નાતાલ પર્વને લઈને પેટલાદ તાલુકાના સુંદરના ગામે ખ્રિસ્તી સમુદાયના લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. બેથલેહેમમાં ઈસવીસન ઓગણત્રીસમાં જેરુસલેમમાં પ્રભુ ઈસુનો જન્મ ગમાડમાં ઘાસની પથારી પર થયો હતો. ઈસુનું જીવન અને કવન જગતના અનેક દેશોમાં ખ્રિસ્તી ધર્મની શ્રદ્ધા તથા માન્યતાનો આધારસ્તંભ ગણાઈ રહ્યું છે. ઈસુના જન્મના દિવસે આજે પણ લોકો યાદગારી રૂપે ઉજવે છે અને પોતાના ઘરોમાં અને સોસાયટીની બહાર તેમજ રોડ રસ્તા અને ચર્ચને આકર્ષક રીતે લાઇટિંગ કરીને આ તહેવારને ધૂમધામથી ઉત્સાહથી ઉજવે છે. Reporter Nitesh Mahida, Diu mirror news, Petlad.
Happy Christmas. નાતાલ એટલે શાંતિનું પ્રતીક, પ્રભુ ઈસુના જન્મની ગાથાનું એક સુવર્ણ પ્રસંગ. પ્રભુ ઈસુનો જન્મ નાઝરેત ગામમાં થયો હતો અને તે ગરીબ લોકોના તારણ માટે, મુક્તિ માટે અવતારેલો ઈશ્વર પુત્ર ઈસુ કહેવાયા હતા. તેઓ ગરીબોનો દાતા અને પાપીઓનો તારણ માટે અવતરેલા ખ્રિસ્ત પ્રભુ છે. આ દુનિયાભરમાં આ તહેવારની ઉજવણી પચીસ ડિસેમ્બરે થાય છે અને લોકો સારું જીવન જીવી શકે, પાપ મુક્ત બની શકે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diu mirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.